તમારે હવે મને કોન્ટેક્ટ હજી કેટલાય થઈ ગયો, હજી ગામમાં હજી ખબર જ નહીં પડ્યું કે ગાડી આવી.
હા, હાજે ઓલા હોટલ વાળા ભાઈ કહેતા હતા.
હા, એ મુકાવ હેઠિયા ભાઈ.
હા, ઓલા એનો છોકરો ઓલો વાલભાઈ કહેતા હતા, છોકરો
હા, એ મને કહી છે કેની ગાડી. એને પોર ગટકાનો ઉતાર્યો તો રસિકે પેલો આડો સાહેબ.
હા તેને. હા.
હું એને પૂછવાનો ગયો, મેં એને કીધું એટલે કે એ ઉતારતા જ નહીં. મેં કહ્યું પણ અત્યારે હાવ ઘટ્યું છો. મને કે એમ કરતા ગાડીનો કોન્ટેક્ટ કરી ગમે ત્યાં. પણ મેં કીધું ગાડીમાં કાંઠો નડે છે, બીજા ગાડી વાળા અડિયું કાઢે નથી આવતા એવો ને. એટલે મને એ પછી બે ત્રણ ગાડી વાળા પોર શું કીધું કે ઓલી લાંબી બૂમ આવે છે ને એ આવશે ને એનું જ કામ છે, બાકી કોઈ નહીં.
હમ. અમે તો 50-50 ફૂટ કૂવા પોળા હોય ને એમાંય કરેલું જયંતિભાઈ.
એવો સારું કહેવાય આમ રાજસ્થાન
એટલે કામમાં કાંઈ અહીં જ કામમાં કોઈ દી ના નહીં પાડવાની. આપણાથી મહેનત થાય ને એટલે કરી લેવાની. અમે ગાડી લગાડીને લગાડી દઈએ જ એકવાર, પછી કદાચ હાવ ન થાય એમ તો વાત અલગ છે.
કરી
બાકી અમે એમને આમ જોઈને નો, હા એમ.
એકવાર ટ્રાય કરી જ લેવું.
હવે ભાઈ આ તો પાણી છે, આને કેટલાય જીવ નભે, માણાથી માંડીને બીજા જીવ નભે ને ભાઈ, થતું હોય તો.
જો મને મારી ઉપાધિ નહોતી, સમજી ગયા.
હમ.
આ બિચારા રોજી રોટી ખાવાને એનું પૂરતું મેં કોઈ થઈ જાય ને ભગવાનની દયાથી, એટલે એનું વરા નીકળી જાય.
આ બિચારા વાંથી આવ્યા હોય એને, હા આ પૂરું થઈ ગયું, એને સિઝન પાકી જાય.
હાલો આપણે તો કદાચ 5,000 રૂપિયા 10,000 ઉપાડ લીધો છે, જાતા કરશું, પણ એમાં એનું વરા નહીં નીકળે.
હમ. એ સાચું.
અને ગયું એટલે હું હરેશભાઈને પૂછો કેટલી રાતને દી મેં કીધું ભાઈ હું કોશિશ કરું છું કે જયંતિભાઈ પાણીનું કંઈક કરો, પણ મેં કીધું કે કોન્ટેક આડાવરો તો થાય તો કોઈક હા પાડે તો થાય ને ભાઈ.
હા
હવે મારે ને તમારા હાથમાં છે નહીં. પોરી ભરતભાઈ બિસાકડો હતો ને એના ભાઈનો પોર ગાડી ન ચડી ને આ પોર જ વિંધાઈ ગયો, સમજી ગયા.
ગાડી વિના
તો પોર જાજુ કામ થાય, પોર 50-55 એ ખાઈ ગઈ તો એ આમાં નાખવા હતા તે. <laughs>
હા, એ સાચું.
ગાડી મેં એકની રખડે છે. ગાડી તો ગમે ને ગમે એવું સાઈડ આવે રોટી તો લે.
એ તો તમે નેટમાં ન નાખ્યું હોય ને કે આપણી TIGER BORWELL આખી ચેનલ છે, એમાં બોર થતા હોય, આ તે ને બધુંય હોય.
એમાં એવું એમ તો મારે ઓલા બ્રહ્માણી બોલવે અને એ આ બધી રેસિડેન્ટમાં હાલે જ છે, ન્યાય મેં તપાસ કરી હતી કોઠારીયા
હમ. હમ.
સાગરવાળાની એ બધા એટલે કે એ બધા તો એક બે વાર પોર જોઈ જ ગયા હતા નાની ગાડી વાળા કે અમારી બૂમ નાની પડે છે.
હમ.
મેં તો તમે કહેતા કાંઠો તોડ નાખો, પછી તમારી ગાડીને ઠાઠું મારી છે. તો પછી આ મને કાલે પરમદી ઓલા જોવા આવ્યા ને તેથી મને કે તમારી બાજુ મારવી હોય તો ટ્રાય કરી કે કાંઠો તોડી તો. મેં કહ્યું તોડો તારે કાંઈ વાંધો નહીં, આવવા દ્યો, આવતી હોય કાંઠો ભલે તોડવો, કાંઠા મારી ગયો ફરમો ભરાવી ગયો.
એવું ન કરે તમારે ભરે છે ને તો એટલે.
હા, એ બરોબર છે.
હા, તો તો ન તોડવો પડે. આ એ કોકનામ જાય ને ખૂંદાય ને એ મન ઈ જીવ પછી પછી કરે ને મને તમને ખબર છે.
હા, પણ યા તમારા ઘર મેળે બરોબર થઈ ગયું બધું.
આ વાડીમાં તમે કેટલી વસ્તુ ગામ વાપરો, તમે કોઈની દેવા ગયા.